નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગાંધીનગરના પાટ ખાતેના એક બંગલોમાં રસોડામાં કોઈ કારણસર લાગેલી ભીષણ આગ બીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. અચાનક લાગેલી આગના કારણે ઉપરના માળે પોતાના રૂમમાંથી બહાર ન નીકળી શકવાના કારણે યુવાન આગમાં પડતું થઈ ગયો હતો. જ્યારે પરિવારના અન્ય સભ્યો ઘરની બહાર નીકળી જતા તમામનો બચાવ થયો છે. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવી હતી. બાલ્કનીની લોખંડનો ગર્ડર કાપીને યુવાનની પડતું થયેલી લાશ બહાર કાઢવામાં આવી હતી. ગાંધીનગરના પાટ ખાતેના બંગલોમાં રસોડામાં લાગેલી આગમાં પ્રથમ માળ સુધી પહોંચી જતા આશાસ્પદ યુવાન જીવતો પૂંજાઈ જતા અરેરાટી વ્યાપી ગઈ છે. ત્યારે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આજે રસોડામાં કોઈ કારણસર અચાનક આગ લાગી હતી, જેને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગ બંગલામાં પ્રસરી ગઈ હતી. બંગલામાં પીઓપી અને ફર્નિચરના કારણે આગ પ્રસરી જતા પ્રથમ માળ સુધી પહોંચી ગઈ હતી, જેના પગલે પરિવારે આદિત્યને બૂમાબૂમ કરી હતી, પરંતુ આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા આદિત્ય બહાર નીકળી શક્યો ન હતો.